નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરત મહુવાથી આવી રહી છે મોટી ખબર. જાહેર રોડ ઉપર ફટાકડા ફોડવાની ના કહેતા માથે ભારે શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરાયો. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં બે જૂથ વચ્ચે અથડામણ. માથાભારે ભરવાડ સમાજના યુવકો દ્વારા જીવલેણ હુમલો કરાયો. મહુવા તાલુકાના ગોપડા ગામે ભરવાડ સમાજના છોકરાઓ જાહેર રસ્તામાં ફટાકડા ફોડતા ફોર વ્હીલ ગાડીનો હોર્ન વગાડવામાં આવતા હુમલો કર્યો. આદિવાસી સમાજની ટીપ્પણી કરતા બે જૂથ સામસામે. આદિવાસી સમાજ માટે ટિપ્પણી કરતા ઉગ્ર વાતાવરણ સર્જાયું હતું. માથાભારે ઈસમો દ્વારા પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કરાયો. જોધાભાઈ બીજલભાઈ ભરવાડ, મયુરભાઈ શૈલેષભાઈ ભરવાડ, કિશનભાઈ શૈલેષભાઈ ભરવાડ, હીરાબેન શૈલેષભાઈ ભરવાડ, વાલજીભાઈ જોધાભાઈ ભરવાડ, ભરતભાઈ જોધાભાઈ ભરવાડ, તુલસીભાઈ ભૂપતભાઈ ભરવાડ, આ તમામ સામે રાયોટિંગ, એટ્રોસિટી જેવી કલમોની સાથે ફરિયાદ નોંધાતા મામલો થાળે પડાઈ. ત્રણની ધરપકડ કરવામાં આવી, ચાર ફરાર. આદિવાસી સમાજના
જય આદિવાસી, જય આદિવાસી. આવતીકાલે જ્યારે આપણા આદિવાસી સમાજના શૈલેષભાઈ જોડે અન્ય સમાજના વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો, તેના અનુસંધાનમાં આપણે બધા એકત્ર થઈને લડત લડ્યા. એમાં મહુવા પોલીસ સ્ટેશન દ્વારા રાતોરાત, અમે ત્યાં 5 વાગ્યા સુધી હતા, રાતોરાત ફરિયાદ દાખલ થઈ ગઈ છે. Atrocity, BNS, Gujarat police act મુજબની કલમો લગાવાઈ ગઈ છે. 99% એમને જામીન મળવાના જ નથી. ને તે ચાર આરોપી ફરાર છે, ત્રણ પકડાયા છે, ચાર આરોપી પકડાયા નથી. જે 2 દિવસમાં મહુવા પોલીસ નહીં પકડે તો આપણે મહુવા પોલીસ સ્ટેશનનો 2 દિવસ પછી ઘેરાવો કરવાનો છે. એ બાબતે મારી અનંત પટેલ જોડે ચર્ચા થઈ ગઈ છે. તેમણે બી કીધું છે હું પણ આવીશ. 2 દિવસની તમે રાહ જો, 2 દિવસમાં પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે તો આપણે મહુવા પોલીસ સ્ટેશન ઘેરવાનું છે. બધા આવવાના છે ને? આવવાનું જ છે. આ જ રીતે આપણે એકતા બતાવીને આપણા સમાજ જોડે જે અન્યાય થાય છે તેની સામે લડત લડતા રહેવું પડે.
નેતા પરિમલ પટેલ આપી ચીમકી. 2 દિવસમાં પોલીસ ધરપકડ કરવામાં નિષ્ફળ થાય તો મહુવા પોલીસ સ્ટેશન ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવશે. ધરણા પ્રદર્શનમાં આદિવાસી સમાજના જાબાજ નેતા અનંત પટેલ પણ હાજર રહેશે. Parimal Patel, bureau chief Hanif Khan, Mahuva. નમસ્કાર, ધન્યવાદ.
એની અંદર બહારથી આવીને જે ગામમાં વસવાટ કર્યો છે એવા આ આહિર સમાજે આદિવાસી સમાજ પર હુમલો કર્યો છે અને એ હુમલા અનુસંધાને વારંવાર આવા હુમલાઓ થયા છે. એટલે આ વખતે ગામ લોકોએ એક નક્કી કર્યું છે કે ભાઈ, આ લોકોને સજા જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આપણે ગામ લોકોએ સંગઠિત રહીને આવા તત્વોને ગામની બહાર કાઢવા જોઈએ. અને એ અનુસંધાને આજે અહીંથી ખાતરી આપવામાં આવી છે આપણા પીએસઆઈ સાહેબ દ્વારા કે ભાઈ, એમની સામે એટ્રોસિટીથી માંડીને જે કલમો લગાવવા જેવી છે તમામ લગાવી છે અને એ તપાસ આખી ડીવાયએસપી સાહેબ કરશે. એટલે અમારે આમાં કંઈ કરવાનું રહેતું, પણ તે છતાં અમારી ખાતરી તમને આપીએ છીએ કે ભાઈ, અમે આની અંદર બરાબર જરા પણ ઢીલું છોડવા માંગતા નથી.
જે ઝઘડો થયો છે, શાના કારણે ઝઘડો કરવામાં આવ્યો છે?
એ ઝઘડો જે થયો છે તે ત્યાંથી રસ્તા પરથી ગાડી પાસ થતી હતી અને એ લોકોના છોકરાઓ કંઈ ફટાકડા ફોડતા હતા અને એ ફટાકડા ફોડતા હોર્ન મારતા એને સાઈડ માંગતા આ લોકોને કે ભાઈ, તું હોર્ન મારીને કેમ અમારા છોકરાઓને સાઈડમાં ખસેડે છે, એ લોકોને ખોટું લાગતા એ લોકોએ હુમલો કર્યો અને ગાડી પાસ થઈ એટલે પાછળથી એ લોકોએ પથ્થર દ્વારા હુમલો કર્યો અને ગાડી ઊભી રાખી એટલે એના અંદર બેઠેલા તમામ માણસોને ખેંચીને એ લોકોએ માર્યા છે.
એની અંદરમાં કોઈ મહિલા હતી ગાડીની
હા, એક બેન હતા ને જે ફરિયાદી છે, એમની અને એમના પત્ની, એ બંને હતા.
બે મહિલાઓ હતી. બે હતા. અને આ તોફાન જ્યારે થયું હતું ત્યાંથી ગ્રામજનોની એવી વાત આવી છે કે બહારથી બી વ્યક્તિઓ આવી બોલાવ્યા હતા એમણે.
હા, એ લોકો એ તો કાયમ જ જ્યારે બી કંઈ બી છમકલું થાય એટલે બહારથી તરત જ એ લોકો વ્યક્તિ એ લોકોના સગાવાલાને બોલાવીને બે ચાર ટેમ્પાઓ એ લોકો ભરીને આવી જ જાય છે.
વાત સાચી છે? અને ગામવાળા પર હુમલો કર્યો તો એ લોકોએ
ગામવાળા પર હુમલો ના, અગાઉ તો સમાધાનો થયા છે.
ના, અત્યારે જે ટેમ્પોથી બહારવાળા વ્યક્તિ બોલાવ્યા એ લોકો કોઈ હુમલો કર્યો હતો ગામવાળા પર?
ના, તે સમયે તો પોલીસ આવી ગઈ એટલે તે સમયે હુમલો કર્યો નહોતો.
એટલે કોઈ ઘટના નથી બની. અમુને કોઈ વાંધો નથી અન્ય સમાજ પ્રત્યે, પરંતુ જે આવા કૃત્ય કરે છે એ સમાજ પોતાના સમાજને બદનામ કરે છે, જેના કારણે અમને વાંધો છે. કોઈ બી સમાજનો માણસ હોય, શાંતિપ્રિય રહેતો હોય તો કોઈ બી સમાજ હોય, આદિવાસી સમાજ કે અન્ય સમાજ હોય તો રહેતો હોય તો તેને રહેવા દેતા જ છે. ને આદિવાસી સમાજ એટલો શાંતિપ્રિય છે કે કોઈ બી બહારનો વ્યક્તિ આવતો હોય તેને બી કામ ધંધો કરવા દેતો છે. પરંતુ આવા તત્વોના કારણે એમના સમાજનું નામ બદનામ થાય છે, એનો અમને વિરોધ છે. બાકી અમારે કોઈ અન્ય સમાજને ગાળ દેવી કે એવું કંઈ છે નથી, પણ આવા કૃત્ય કરનારના લીધે એમનું નામ ખરાબ થાય છે.